યુદ્ધ જેવી આપાતકાલીન પરિસ્થિતિમાં સુરક્ષાની સાવચેતી માટે સાણંદ તંત્ર દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. દેશમાં યુદ્ધ જેવી આપાતકાલીન પરિસ્થિતિ વચ્ચે સાણંદ વહીવટી તંત્ર દ્વારા વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને નાગરિકોની સુરક્ષા માટે જરૂરી સતર્કતા અને સાવચેતી રાખવા વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. શહેરમાં પોલીસ, આરોગ્ય અને ફાયર સેફ્ટી વિભાગ દ્વારા યોજાયેલ જાગૃતિ કાર્યક્રમમાં નાગરિકોને યુદ્ધ જેવી પરિસ્થિતિમાં શું સાવચેતી રાખવી, કઈ રીતે તંત્ર સાથે સહકાર આપવો અને અણચાહી ઘટનાઓ સમયે કેવી રીતે પોતાનું અને બીજાનું રક્ષણ કરવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લોકોને તાત્કાલિક સમયે કેવા પગલાં ભરવા, અફવાઓથી દૂર રહેવું, સત્તાવાર માહિતી પર જ વિશ્વાસ રાખવો અને તંત્રના માર્ગદર્શન અનુસાર ચાલવાની અપીલ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન જીવંત ડેમો દ્વારા પ્રત્યક્ષ રીતે સ્થિતિ સંભાળવાની પ્રક્રિયા દર્શાવવામાં આવી હતી. આ અવસર પર ધારાસભ્ય કનુભાઈ પટેલ, પોલીસ અધિકારીઓ અને ફાયર તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યએ નાગરિકોને શાંતિ જાળવવા, સંયમ રાખવા અને સાવચેત રહેવાની અપીલ કરી હતી. નાગરિકોએ પણ આ કાર્યક્રમમાં સક્રિય ભાગ લઈ તંત્રને સહકાર આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. ઇન્ડિયા ક્રાઇમ કવરેજ ન્યૂઝ સાથે Munna Vhora, સાણંદ.